ગુરુકુળ ખાતે આગામી દૂર કરવા તૈયારી આગામી માર્ચ મહિનામાં લેવાનારી ધોરણ દસ અને બાર ની વાર્ષિક પરીક્ષાનો હાવ દૂર કરવા માટે રાપર સ્વામી નારાયણ ગુરુકુળ ખાતે આજે આગોતરી તૈયારી માટે પરીક્ષા લેવામાં આવી હતી રાપર સ્વામી નારાયણ ગુરુકુળના સંચાલક વિજ્ઞાન સ્વરૂપ સ્વામી આચાર્ય વિષયના પેપરની આગોતરી તૈયારી કરવામાં આવી રહી છે આ અંગે શાળાના આચાર્ય રાવત ગોહિલ તથા સ્ટાફ વગેરે જોડાયો હતો આગોતરી તૈયારી માટેની પરીક્ષા આગામી ફેબ્રુઆરીના અંત સુધી ચાલશે એમ આચાર્ય રાવતસિંહ ગોહિલે જણાવ્યું હતું અત્યારે બોર્ડના હાવ દૂર થાય તે માટે પ્રી બોર્ડ એક્ઝામ એ ધોરણ દસ અને બારની લેવાઈ રહી છે ધોરણ દસ અને બારના ધોરણ દસમાં પંચાવન વિદ્યાર્થીઓ અને બારમામાં એ સાઠ વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અને ખાસ કરીને ગણિત વિજ્ઞાન અને અંગ્રેજી જેવા ગંભીર વિષયો ઉપર એ પૂર્વ તૈયારી વિશેષ રૂપે ધ્યાન આપવામાં આવે છે